અલા ભાઈ, તમને યાદ હોય તો મેં થોડા દિવસ પહેલા તમને વાત કરી હતી કે ભાઈ, બ્રાન્ડેડ કંપનીના શૂઝ અને કપડામાં જોરદાર સેલ લાગવાનો છે, તો એ સેલ લાગી ગયો છે. અહીંયા લેડીઝ માટેના ટોપ, ટી શર્ટ માત્ર નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે. અને આટલું જ નહીં, લેડીઝ માટેના લેગિન્સ, પ્લાઝો માત્ર બસો ને નવ્વાણું રૂપિયાથી, મેન્સ માટેની ટી શર્ટ, શોર્ટ્સ અને ટ્રેક માત્ર એકસો ને નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગ. ભાઈ, બ્રાન્ડેડ કંપનીના જીન્સ તમને ભારેમાં ભારે ડિસ્કાઉન્ટમાં મળી જવાના છે અને ગર્લ્સ માટેની આ હેવી ડ્રેસીસ, કુર્તી, ટ્યુનિક, આ બધું જ મળી જવાનું છે. નવરાત્રી માટેના કુર્તા તમને ચારસો રૂપિયામાં પાયજામા સાથે જોડી મળી જવાની છે. અહીંયા તમને નવરાત્રી માટેના સ્પેશિયલ કુર્તા પણ માત્ર ત્રણસો અને ચારસો રૂપિયામાં મળી જવાના છે. અને ભાઈ, માન્યવરના કુર્તામાં તમને સાહીઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. એના સિવાય ભાઈ, મેન્સ માટેના શર્ટ માત્ર એકસો ને નવ્વાણું રૂપિયાથી ચાલુ થઈ જાય છે અહીંયા. અને માત્ર કપડાં જ નહીં, અહીંયા તમને બ્લેઝર, શેરવાની, કુર્તા પાયજામા માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે. કપડા સિવાય અહીંયા તમને બેલ્ટ અને બેગ્સ પણ મળી જશે. અને બીજી એક ખાસ વસ્તુ ભાઈ, આ સેલમાંથી તમે કોઈ પણ પ્રોડક્ટ ફર્સ્ટ કોપી અથવા ડુપ્લિકેટ સાબિત કરીને બતાવો ને તો દસ હજાર રૂપિયાનું ઇનામ પણ આપવાના છે. અને ભાઈ, ઓરિજિનલ બ્રાન્ડેડ કંપનીના શૂઝ ઉપર તમને એસી ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. ભાઈ, ઢગલાબંધ વેરાયટી છે આમાં. અને માત્ર છોકરાઓ માટે નહીં, છોકરીઓ માટે પણ શૂઝમાં ઘણી બધી વેરાયટી મળી જવાની છે. એડ્રેસની વાત કરું તો વાણિજ્ય ભવન, જોયાલુકાસ જ્વેલર્સની બિલકુલ બાજુમાં, રેસકોર્સ રોડ, વડોદરા. ભાઈ, સવાર દસ થી રાત્રે દસ વાગ્યા સુધીનો ટાઈમિંગ છે. મેપમાં વાણિજ્ય ભવન લખશો એટલે સીધા અહીંયા જ પહોંચી જશો.